ચાલો, આજે એક એવી મજાની વાર્તા સાંભળીએ જે બે તદ્દન અલગ સ્વભાવની વાત કરે છે, સ્વાર્થ અને પરોપકાર. આ વાર્તામાં એટલો ઊંડો સંઘર્ષ છે કે આપણને ઘણું બધું શીખવી જશે.
તો આ વાર્તામાં છે કોણ? બે મુખ્ય પાત્રો છે અને બંનેના સ્વભાવ એમ સમજો કે જમીન આસમાનનો ફેર. એક બાજુ છે એકદમ કુટિલ, ચાલાક અને સ્વાર્થી શિયાળ અને બીજી બાજુ એક ભોળી, પરોપકારી બકરી જે હંમેશા બીજાનું ભલું વિચારતી હોય. હવે જ્યારે આવા બે પાત્રો ટકરાય ત્યારે વાર્તા તો રસપ્રદ બનવાની જ છે, ખરું ને?
તો વાર્તા શરૂ થાય છે સુંદરવનના જંગલમાં. અહીં એક શિયાળ હતું, નામ એનું કુટિલરાજ. પોતાની જાતને બહુ હોશિયાર સમજતું હતું, પણ કહેવાય છે ને કે અતિ હોશિયારી ક્યારેક નડે. બસ એવું જ થયું. એ શિકારીઓએ ખોદેલા એક ઊંડા ખાડામાં જઈને પડી ગયું. હવે ખાડામાં પડ્યા પછી તો એણે બહાર નીકળવા માટે શું શું નથી કર્યું. બહુ જ કોશિશ કરી, આમ તેમ કૂદકા માર્યા, પણ બધું નકામું. એની બધી જ ચાલાકી જાણે કે એ ખાડામાં જ દટાઈ ગઈ. અને છેવટે થાકીને લોથફોથ થઈ ગયું, એકદમ નિરાશ, લાચાર. હવે જ્યારે સાવ હારી ગયો હતું, બસ ત્યારે જ એને કોઈકનો અવાજ સંભળાયો, એક બકરીનો. અને જેવો અવાજ કાને પડ્યો, એની બધી નિરાશા ગાયબ. એના મગજમાં તરત જ એક લુચ્ચો વિચાર ચમકી ગયો.
એણે તરત જ બકરીને એકદમ મીઠા અવાજમાં બૂમ પાડી, અરે બકરી બહેન, અહીં નીચે તો આવો, જુઓ તો ખરા, કેવું લીલુંછમ ઘાસ છે અને ઠંડુગાર પાણી પણ છે. સાવ ખોટી વાત, પણ એણે એવી રીતે કીધું કે ભોળી બકરી એની જાળમાં ફસાઈ જ જાય.
અને થયું પણ એવું જ. પેલી ભોળી બકરી તો શિયાળની વાતોમાં આવી ગઈ. એક સેકન્ડ પણ વિચાર ના કર્યો અને સીધી જ ખાડામાં મારી છલાંગ. બસ, થઈ ગયું. બકરી પોતે ફસાઈ ગઈ અને શિયાળ માટે બહાર નીકળવાનો રસ્તો એકદમ સાફ થઈ ગયો.
હવે શિયાળ એની રમતનો છેલ્લો દાવ રમે છે. અહીં એની અસલી ચાલાકી અને દગાબાજી સામે આવે છે.
તો એનો પ્લાન હતો શું? જુઓ, બહુ જ પાક્કો પ્લાન હતો. સૌથી પહેલાં બકરીને લલચાવી. પછી એ ખાડામાં આવી એટલે એની પીઠ પર પગ મૂકીને પોતે બહાર કૂદી ગયું. અરે બહાર નીકળીને શું કર્યું? એ જ બકરીની મજાક ઉડાવી. મતલબ બકરીના ભોળપણનો એણે કેવો ગેરફાયદો ઉઠાવ્યો. બહાર નીકળીને એકદમ સુરક્ષિત જગ્યાએ ઊભા રહીને એ બકરીને ટોણો મારે છે, કે છે, તું તો સાવ મૂરખ જ રહી. જોયું, પોતાની મેળે જ મરવા માટે ખાડામાં આવી ગઈ. આ એનો ઘમંડ બોલી રહ્યો હતો. એવો માનતો હતો કે એની ચાલાકી સર્વશ્રેષ્ઠ છે.
પણ અહીં એક સવાલ થાય, શું બકરી ખરેખર મૂરખ હતી કે પછી વાત કંઈક બીજી જ છે? કારણ કે હવે વાર્તામાં એક જોરદાર વળાંક આવવાનો છે.
અને હવે આવે છે આ વાર્તાનો સૌથી મહત્વનો હિસ્સો. આપણને લાગે કે બકરી તો હારી ગઈ, ફસાઈ ગઈ, પણ એક એવી વાત કહે છે જે આખી બાજી પલટી નાખે છે.
બકરી જરા પણ ગભરાયા વગર એકદમ શાંતિથી જવાબ આપે છે. એ કહે છે, બીજાને ઉપયોગી થવામાં જ મને જીવનનો સાચો અર્થ મળે છે. પણ તું તારી આ લુચ્ચાઈથી ક્યારેય કોઈનો સાચો સ્નેહ નહીં જીતી શકે. કેટલો ઊંડો વિચાર છે, નહીં, કે પરોપકારની કિંમત સ્વાર્થથી ક્યાંય વધારે છે.
તો અહીં આપણને બે અલગ અલગ વિચારધારા જોવા મળે છે. એક તરફ બકરી છે, જે માને છે કે બીજાનું ભલું કરવાથી જીવન સાર્થક થાય છે, સંબંધો બને છે. અને બીજી તરફ શિયાળ, જે માને છે કે સ્વાર્થથી ભલે થોડીવાર માટે જીત મળે, પણ અંતે તો એકલતા જ હાથ લાગે છે.
પણ સવાલ એ છે કે બકરીની આટલી સાચી વાતની પેલા ચાલાક શિયાળ પર કોઈ અસર થઈ હશે ખરી? ચાલો, વાર્તાના અંત તરફ આગળ વધીએ.
ખબર છે, બકરીના જવાબમાં જરાય ગુસ્સો નહોતો, બસ એક સચ્ચાઈ હતી, એક શાંતિ હતી. અને એના એ જ સાચા શબ્દો શિયાળના ઘમંડને વીંધીને સીધા એના હૃદય સુધી પહોંચી ગયા. અને પછી શું થયું? વાર્તાનો અંત ખરેખર અદ્ભુત છે. બકરી સાથેની એક મુલાકાતે શિયાળને અંદરથી હલાવી દીધું. એના પર એટલી ઊંડી અસર થઈ કે એણે પોતાની બધી લુચ્ચાઈ અને કપટ છોડીને જીવનની એક નવી, સારી દિશા પકડવાનું નક્કી કરી લીધું.
તો આ વાર્તા આપણને એક બહુ મોટો સવાલ પૂછતી જાય છે. જીવનમાં પસંદગી આપણી છે. સ્વાર્થની થોડા સમયની જીત જોઈએ છે કે પછી પરોપકારનું એ સાચું મૂલ્ય જે હંમેશા આપણી સાથે રહે છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?